નમસ્કાર. લોકસભાની ચૂંટણીનું notification કોણ જાહેર કરે છે? આ સવાલ પણ આપણા સૌના મનમાં હશે. આપણને એવું જ લાગતું હશે કે ચૂંટણી પંચ આ notification જાહેર કરતું હશે, પણ ચૂંટણી પંચ આ notification જાહેર નથી કરતું. તો notification કોણ જાહેર કરે છે? હું છું આનંદ શુક્લ, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીનું notification રાષ્ટ્રપતિ દ્વારા ઇસ્યુ કરવામાં આવે છે. આ notification જાહેર થયા બાદ ચૂંટણી પંચ એક્શનમાં આવે છે. ચૂંટણી પંચ મતદાનની તારીખોની ઘોષણા કરે છે. notification જાહેર કરાયા બાદ સંપૂર્ણ પ્રક્રિયા ચૂંટણીની જે હોય છે એ ત્રણ ભાગમાં વહેંચાય છે. તેમાં પહેલો પાર્ટ છે નામાંકન દાખલ કરવાનો, પાછું ખેંચવાનો. બીજો પાર્ટ છે ચૂંટણી એટલે કે વોટિંગની પ્રક્રિયાનો અને ત્રીજો પાર્ટ છે મતગણતરી. notification જાહેર થયા બાદ જે પ્રવર્તમાન સરકાર હોય છે એ સરકાર ભંગ થઈ જાય છે. આ સરકારના સ્થાને કાર્યવાહક સરકાર એ દૈનિક કામકાજ દેશનું સંભાળતી હોય છે, પરંતુ ચૂંટણી જાહેર થયા બાદ, આચાર સંહિતા લાગુ થયા બાદ જે સરકાર સત્તામાં હોય છે એ સરકાર કોઈ પણ યોજના અથવા નવું કામ શરૂ કરી શકતી નથી.